હેલો મિત્રો, કેમ છો? અમે teamex આયુર્વેદામાં હેલ્થ કેર માટે ઘણી બધી પ્રોડક્ટમાં કામ કરીએ છીએ. આજે અમે આવ્યા છીએ વેરાવળ નજીક ડાભોર જે ગામ છે ત્યાં, અને આપણે જે teamex આયુર્વેદા પ્રોડક્ટ જે બેલાકાસ્ટની યુઝ કરી છે આ બેને, એને આપણે પૂછીએ કે એમના મોઢેથી જ આપણે સાંભળીએ કે શું તમને આમાં પહેલાં તકલીફ હતી અને અત્યારે તમે આ પ્રોડક્ટ યુઝ કર્યા પછી તમને શું આમાં બેનિફિટ મળ્યો છે. કેમ છો રોશનીબેન?
મજામાં.
હા, કઈ બાજુ તમારે રહેવાનું?
હા, ડાબર ગામ.
ડાભોર ગામમાં. તમે આપણે જે બેલાકાસ્ટ હેલ્થ કેર માટે જે પ્રોડક્ટ તમે પહેલાં યુઝ કરી ત્યારે તમને પહેલાં શું તકલીફ હતી અને આ યુઝ કર્યા પછી તમને શું શું તમને આ બેનિફિટ મળ્યો એ તમે કહો.
પેલા ઘણા પિમ્પલ હતા મોઢા ઉપર, પણ આ યુઝ કરવાથી ઘણા ફેર પડી ગયો, દાગ ગઈ વહી ગયા.
હમ હા હા
પેલા ઘણો સાબુ ને બધી યુઝ કર્યું, પણ અહીંયાથી ફેર નહોતો પડ્યો, પણ આ યુઝ કરવાથી ફેર પડી ગયો.
હમ હમ બરાબર. કેટલો ટાઈમથી યુઝ કરો છો?
બે બે ત્રણ મહિના, બે મહિના થઈ ગયા.
હમ બરાબર છે. અને આ યુઝ કર્યા પછી તમને તમારા ચહેરા પર શું તમને ચેન્જીસ જોવા મળ્યો?
ઘણો આમ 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 લીસો લીસો ને ઘણો ફેર પડી ગયો.
હમ હમ
દાગ ઘણા વયા ગયા, પિમ્પલ ઓછા થાય છે હવે, પેલા ઘણા થતા.
હમ તો શું તમે એવું ઈચ્છો છો કે આજે તમે પ્રોડક્ટ યુઝ કરી આ બીજા સુધી પણ આ માહિતી પહોંચે?
હા, હું ઘણા લોકોને કહું કે આ યુઝ કરો એટલે તમારે રિઝલ્ટ મળે.
હમ બરાબર છે. તો આપણે આજે teamex આયુર્વેદા પ્રોડક્ટ યુઝ કર્યું એમાં આ બેનને એટલું સરસ રિઝલ્ટ મળ્યું છે. Thank you so much.